હાય ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો આજે હું ને ગીશુ બંને જ ઘરે છીએ. ગીશુ શેરાયડું થઈ ગયું છે અને આજે આપણે એટલા કપડાં કાપી સરખા ભાગમાં, સરખા જે ગોદડા માટે નીકળે એ, અને પછી એનું બનાવવાનું છે ગોદડું. પણ આજ તો ખાલી ગોદડા માટે કપડાં કાપવાના જ છે અને કાલ આપણે સિલાઈ મશીનમાં બનાવશું ગોદડું અને પછી તમને બતાવીશ કે એવું મસ્ત બન્યું છે. આજ સાડા નવ વાગી ગયા સવારમાંથી અને સવારમાં ઉઠ્યા તો વહેલા છોકરાને બધાય, પણ બ્લોગ બનાવવાનો ટાઈમ જ ના મળ્યો એટલે અત્યારે સેટ વારો આવ્યો અને હું ને ગીશુ કામે. ગીશુને જો મોજા પહેરવાની એટલી આડા થતી હોય ને, આપણે પગ ખુલ્લા હોય તો ગમે નહીં ને છોકરાઓને ગરમ કપડાં પહેરવા ગમે નહીં. તો હાલો વર્ગી જઈએ કામે. એટલા આ પોટલી એક કપડાં હે બધાય, આ બધાય કાપવાના છે. જેટલે ગોદડા માટે નીકળે એટલું કાપડ કાઢવાનું. ખાવું છે? ખાવું છે? હા. બીજું હરખું કામ ન કરવા દીધું હોય. આવ્યા છે આપણે મઠે રમવા. છે આપણો માતાજીનો મઠ, મારા મામાનો ને એનો હે. સુકૂનની જગ્યા છે અહીંયા. બપોર સુધી અહીંયા રમીએ. જો અહીંયા બહાર પડશે ત્યાં બીજું પણ રમશે અહીંયા ફરિયામાં. ફર્યું છે, રમશું. માતાજીની પ્રસાદી. જય માતાજી. આજ પૂનમ છે તો બધા આવ્યા હતા. તો રેવડી, શ્રીફળ બધું માતાજીને ચડાવવા આવે, આમ પગે લાગવા આવે. આજ પૂનમ છે તો અને અમે પ્રસાદી ખાવા આવીએ. રોશની કીધું દાંત કાઢે પ્રસાદીનું કીધું ને તો.
આરું હાટું લઈ આવી હમણાં, આરુને ઉઠાડું અને કહું કેટલો ખુશ થાય છે. જો, આરુને ઉઠાડું આપણે. આરુ, આરુ, હું તો ઉઠાડું. આરુ, એ એ ગાંડા, આમ જો તો કંઈક આવ્યું, આમ તો જો. એ માં, અરે, આ કેને હાટું લઈ આવી? બેન હાટું લઈ આવી હું. ઓયમાં, એ મારી હે. એ છોકરા, મને દે, મારી છે, એ મારી છે, એ મારી છે. હું મારી છે પણ એ માં, હું તો ઢબા હાટું લઈ આવી. તું તો હું તો ને પણ ન્યા પકડમાં, નકર તૂટી જાહે. હાલો, લઈ આવ્યા તો ઇનામ આપી દ્યો. હાલો હાલો, ઇનામ દેવું પડે મને. ક્યાં મારા આરુન પતંગ? ઊંધી છે આમ. પર નીંદરમાં હોતો તો ઉઠો, હજી સાય નથી પીધો. કોણ સગાવી દે હારું તને પતંગ? દોરાન દળિયો. હાલો ભજીયા ખાવા, ભજીયા બને છે. આરવને ગીતું વળગી ગયા ભજીયા ખાવા બને છે આજે.
હાલો ભાઈ.
ખાવામાં હાલો.
ગરમ ગરમ ચાય.
ટીપા પડે છે જો મોબાઈલમાં. ગરમ ગરમ કે પતાય.
હમ. હાલો ભાઈ, ખાવા માંડો.
ટબા રાજબેન.
હવે એમાં હું બીજી એના.
હેલો ફ્રેન્ડ્સ, તો ભજીયા ખાઈ લીધા, વાસણ બાસણ કરી નાખ્યા, હવે થઈ ગયા છે ફ્રી. અને આપણો વિડીયો આજનો અહીંયા સુધીનો જ. પ્લીઝ ફ્રેન્ડ, વિડીયો બનાવતા, એડિટિંગ કરતા બહુ મહેનત કરીએ છીએ, તો તમે બે મિનિટનો ટાઈમ કાઢી અને વિડીયોને લાઈક કરી દો, શેર કરી દો અને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં તમારો વક્તવ્ય આપો અને પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્લીઝ ફ્રેન્ડ, સપોર્ટ કરજો. Thank you. આજનો વિડીયો અહીંયા સુધીનો જ.